નમસ્કાર, હું RajnikantRaval અને આપ મને સાંભળી રહ્યા છો kavijagat.com પર. આપની સમક્ષ પ્રસ્તુત કરું છું કવિશ્રી ખલીલ ધનતેજવી દ્વારા રચાયેલી બે સુંદર ગઝલો, તને મળવા નહીં આવું અને ન કર. હું ચહેરો ત્યાં જ છોડીને તને મળવા નહીં આવું. હું ચહેરો ત્યાં જ છોડીને તને મળવા નહીં આવું. કે દર્પણ તોડી ફોડીને, કે દર્પણ તોડી ફોડીને તને મળવા નહીં આવું. ખુમારી તો ખરેખર વારસાગત ટેવ છે મારી. ખુમારી તો ખરેખર વારસાગત ટેવ છે મારી. હું મારી ટેવ છોડીને, હું મારી ટેવ છોડીને તને મળવા નહીં આવું. કહે તો મારું આ માથું મૂકી લાવું હથેળી પર. કહે તો મારું આ માથું મૂકી લાવું હથેળી પર, પરંતુ હાથ જોડીને તને મળવા નહીં આવું. પરંતુ હાથ જોડીને તને મળવા નહીં આવું. તું દરિયો છે તો મારું નામ ઝાકળ છે એ જાણી લે. તું દરિયો છે તો મારું નામ ઝાકળ છે એ જાણી લે. નદીની જેમ દોડીને તને મળવા નહીં આવું. નદીની જેમ દોડીને તને મળવા નહીં આવું. ટકોરા દઈશ પણ દરવાજો તો તારે ખોલવો પડશે. ટકોરા દઈશ પણ દરવાજો તો તારે ખોલવો પડશે. કોઈ દિવાલ તોડીને, કોઈ દિવાલ તોડીને તને મળવા નહીં આવું. ખલીલ, આવીશ તો કહેજે કે ઉઘાડે છોગ હું આવીશ. ખલીલ, આવીશ તો કહેજે કે ઉઘાડે છોગ હું આવીશ. હું માથામોઢ ઓઢીને, હું માથામોઢ ઓઢીને તને મળવા નહીં આવું. હું ચહેરો ત્યાં જ છોડીને તને મળવા નહીં આવું. હવે જોઈએ બીજી ગઝલ. સ્થિર જળ સાથે અટકચાળા ન કર. સ્થિર જળ સાથે અટકચાળા ન કર. કાંકરા નાખીને કુંડાળા ન કર. કાંકરા નાખીને કુંડાળા ન કર.
લોક દિવાળી ભલેને ઉજવે, લોક દિવાળી ભલેને ઉજવે, પેટ બાળીને તું અજવાળા ન કર, પેટ બાળીને તું અજવાળા ન કર. આજથી ગણ આવનારી કાલને, આજથી ગણ આવનારી કાલને, પાછલા વર્ષોના સરવાળા ન કર, પાછલા વર્ષોના સરવાળા ન કર. ક્યાંક પથ્થર ફેંકવાનું મન થશે, ક્યાંક પથ્થર ફેંકવાનું મન થશે, ઈંટને તોડીને, ઈંટને તોડીને ઢેખાળા ન કર. ક્યાંક પથ્થર ફેંકવાનું મન થશે, ઈંટને તોડીને ઢેખાળા ન કર. થઈ શકે તો રૂબરૂ આવીને મળ, થઈ શકે તો રૂબરૂ આવીને મળ, ઊંઘમાં આવીને ગોટાળા ન કર, ઊંઘમાં આવીને ગોટાળા ન કર. સ્થિર જળ સાથે અટકચાળા ન કર, કાંકરા નાખીને કુંડાળા ન કર. અસ્તુ.